હીરા ઉદ્યોગમાં હાલ મંદીનો માહોલ ચાલી રહ્યો છે અને ઘણા વેપારીઓ મંદીના કારણે નુકસાની થતા ઉઠામણું પણ કરી રહ્યા છે. ત્યારે 6 વર્ષ પહેલા જ કેપી સંઘવી નામની હીરા પેઢીની સાથે વેપાર કરતા 30 વેપારીઓએ નુકસાની થતા ઉઠામણું કર્યું હતું. ત્યારબાદ કંપની ખાતે ચૂકવણું કરવાનું નક્કી કરી સમાધાન કર્યું હતું અને જે તે વખતે નાના નાના વેપારીઓ પોતાના ઘરમાં રહેલા દાર દાગીનાઓ વેચીને કેપી સંઘવીને કંપનીને ચૂકવણું કરી દીધું હતું. ત્યારબાદ કંપનીએ પેમેન્ટ ઓડિટ કરવા માટે અને ઇન્કમ ટેક્સમાં દેખાડવા માટે માત્ર ફોર્માલિટી માટે વેપારી પાસેથી ચેક લીધા હતા, પરંતુ ચેક લીધા બાદ કેપી સંઘવી કંપની દ્વારા વેપારીઓના ચેકને બેંકમાં જમા કરાવીને બાઉન્સ કરાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ચેક બાઉન્સની પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવી હતી અને જેમાં નાના નાના વેપારીઓ જેમ તેમ કરી પરિવારજનો ગુજરાન ચલાવતા હતા, તેમને જેલ ભેગા પણ કરવામાં આવ્યા હતા અને હાલ પણ હજુ 3થી 4 હીરાના નાના વેપારીઓ જેલમાં છે. ત્યારે કેપી સંઘવી દ્વારા આ પ્રકારની બેવડી નીતિ અપનાવવામાં વેપારીઓને પરિવારના સભ્યો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરવા માટે સુરત સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા હતા. અગાઉ તમામ લોકોએ ડાયમંડ એસોસિએશનને રજૂઆત કરી હતી. તે સમયે એસોસિએશન દ્વારા તમામ લોકોની રજૂઆતોને સાંભળવામાં આવી હતી અને ત્યારબાદ કેપી સંઘવી પેઢીના માલિક સાથે ટેલિફોનિક વાતચીત કરવામાં આવી હતી. વાતચીત દરમિયાન આગામી દિવસોમાં કોઈ નિવેડો લાવવાની વાત કેપી સંઘવી પેઢી દ્વારા કરવામાં આવી હતી, પરંતુ રજૂઆતનું આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. વેપારીઓના પરિવારના સભ્યોની માંગણી એક જ છે કે હીરા ઉદ્યોગમાં જે રીતે ચૂકવણું થાય છે તે પ્રકારે ચૂકવણું કરી દીધા બાદ કોઈ કાર્યવાહી પેઢી દ્વારા કરવામાં આવતી નથી, પરંતુ કેપી સંઘવી દ્વારા વિશ્વાસઘાત કરી ચૂકવણું લીધા પછી પણ આ પ્રકારે કાર્યવાહી કરવામાં આવે છે અને પોલીસ કેસો પણ કરવામાં આવે છે. ત્યારે આ પ્રકારની હેરાનગતિ બંધ થવી જોઈએ, કારણ કે હાલ હીરા ઉદ્યોગમાં મંદી છે અને પરિવારનું ગુજરાન ચલાવવું પણ ખૂબ જ મુશ્કેલ બને છે. હાલ આ પરિવારના તમામ સભ્યો દ્વારા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરવામાં આવી હતી કે આ બાબતે કોઈ નિવેડો લાવવામાં આવે. ત્યારે હર્ષ સંઘવી દ્વારા તમામ લોકોને બાંહેધરી આપવામાં આવી છે કે આગામી દિવસોમાં પંચોની સાથે કેપી સંઘવીની એક બેઠક યોજવામાં આવશે અને આ બેઠકમાં તમામ પરિવારોને ન્યાય મળે તેવું નિરાકરણ લાવવામાં આવશે.
ઘટના તો અમારે બહુ જૂની હતી. બધાએ પરિવારો જેટલા અહીંયા આવ્યા છે એને બધાને કોઈને 17, 2017, 18, 19 એવી રીતના બધા ધંધો કરતા હશે ડાયમંડનો. એમાંથી બધાને જે તે સમયે કંઈક પૈસા ખોટા થવાથી નુકસાની આવતા બધાએ પંચોને ભેગા કરી અને ડાયમંડ એસોસિએશનમાં ચૂકવણું કરેલું, સેટલમેન્ટ કહેવાય જેને હીરાના ધંધામાં. અને પછી બધાએ અગ્રણીઓની હાજરીમાં જે પોતાનો પાસે જેટલો માલ હોય, જેટલા કેશ હોય, જેટલું પ્રોપર્ટી હોય અને ઘરેણાં હોય, બધી જ સંપત્તિ ત્યાં સોંપી અને પછી પોતાની ઇજ્જત આબરૂ બધું દઈ. એટલે એ સમયે પંચોએ અને એસોસિએશને એવું નક્કી કરેલું કે આ વસ્તુ બધી હવે આપી દેશે તો આપણે પછી સહમતિથી બધાય ભાગ પાડી લઈએ. એ રીતે અમારી ઘટના બનેલી. અને પછી એક કેપી સંઘવી કંપની છે ને, એણે અમે એની જોડે કામ કરતા તો એ અમારી પાસેથી સિક્યુરિટી પેટે એડવાન્સ ચેક લેતા. હવે આ પંચો અને એસોસિએશને જ્યારે એને સેટલમેન્ટ પેટે બધું આપ્યું ત્યારે એની પાસેથી ચેકની માંગણી કરી કે ભાઈ, ચેક હવે આ લોકોના જે છે એ તમે રિટર્ન કરી દો. ત્યારે અમારા ચેકમાં એણે એવું કીધું કે અમારે થોડુંક એન્ટ્રી સુલટાવવાની હોય અને કંઈક ચોપડે બતાવવાનું હોય એટલે અમે પછી આપી દઈશું એમ. એટલે બધાએ એસોસિએશને અને પંચોએ એના ઉપર વિશ્વાસ મૂક્યો કે એવડી મોટી કંપની છે તો કાંઈ એ ખોટું તો ન જ કરે. અને પણ બંને સાવ ઉલટું કે પછી 6 મહિના પછી ચેક બાઉન્સના મેસેજ આવ્યા ફોનમાં. હવે બેંકમાં તપાસ કરી તો ચેક બાઉન્સ થયેલા. પછી કોર્ટમાંથી સમન્સ આવ્યું એટલે અમને એમ થયું કે આ શું હશે, એટલે કોર્ટમાં ગયા એટલે એને કીધું કે આ તમારી ઉપર કેસ થયેલો છે. ત્યારના બધા એના કેસો ચાલુ છે. હવે બે બે વખત તો હું અંદર જઈ આવેલો છું જેલમાં અને અત્યારે કેસો છતાંય ચાલુ છે. અને કોઈ વકીલ અને એના પાછળના ખર્ચા કરવા માટેની ફીઝના પૈસા નથી. ઘરમાં બીમાર મમ્મી છે, આ જ ટેન્શનમાં મારા પપ્પાએ જતા રહ્યા, આખું ફેમિલી હેરાન પરેશાન થઈ ગયું. પણ કારણ એક જ કે આપણે માનવતાના નાતે બધું જ ચૂકવી દેવા છતાં પાછળથી આવું કરશે એવું કાંઈ ખબર નહોતી.